તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ઓલ ઉપર પ્રેસ કરી લેજો, કારણ કે નવો વિડીયો અપલોડ કરું એટલે એનું નોટિફિકેશન તમારી સુધી પહોંચી શકે. અને અમે વાટી લીધા છે અહીંથી ઘઉં આજ. અને આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે બપોર પછી. અને આ જુઓ ભેગા હોય તેને કરી વાયા છે બધા ઘઉં વાઢીને સવારના વાટતા હતા તો બપોર સડી ગયા. અને આ જુઓ છોકરા રમે છે. અને પાછું વિજયભાઈએ પાછું આજ મકાનનું કામ ચાલુ કરી દીધું છે અને એને કે ના પણ કડિયા આવ્યા છે. એટલે આપણે જુઓ સામે તો આપણે છે તેના આપણે પાસે જઈને પછી બતાવી. અને આ જુઓ સીધુભાઈ શું કરે છે, હે
હુઆ
આ જુઓ છોકરો શું કરે છે. જો આ દીદીનો ફોન આવ્યો લાગે છે માસીનો.
ના, મારા પપ્પા વ્લોગ ઉતારે છે. વ્લોગ ઉતારે છે.
જો એને માસીનો ફોન આવ્યો છે. અમે મકાનનું કામ ચાલુ છે એ આપણે ના પાસે જઈને પછી તો આપણે જોવો અહીંયા આવ્યા એટલે વિજયભાઈ એટલે કામ પુગાડી દીધું છે. આવી પાસે જોવો ભગા બારીમાં આપણે જો બારીમાંથી દેખાડી દેવી.
બારી વાસણ દેખાડી છે.
આ જો બારી સુધી કામ પુગાડી દીધું છે. અને આમ પા જો આજ વિજયનો વારો ચડ્યો છે બેલામાં. અને આજ સાગરભાઈ નથી અને ભાઈ ઋતુભાઈ છે. આ જોવો ઉપર વાટા ભરે. હે
આમ તો રસોભાઈ નહીં છે.
એમ આમ પા જો શિવરાજપુરના મહેમાન આવ્યા છે આજ આજે કે
શિવરાજપુરના મહેમાન આવ્યા ઊભા.
ચાલો બેલા સડો, આ સડો સડો બેલો. એટલે જોવો એ છે તે અમારા ભાઈ વિજયભાઈ ને બેલા ચડાવે છે. હા જો માથે રૂમાલ મેક્યો છે.
બસ હવે બાકી અંદર
અને ઠેઠ હવે જુઓ ઇન્ટરમાં આવ્યો ઠેઠ કામ પુગાડી દીધું છે કા.
હા.
તો હવે છે તો આ જુઓ સીધુભાઈ ની ત્યાં અહીંયા વી આવ્યા.
આપણે હતી.
જો હજી એને માસીનો ફોન ચાલુ જ છે.
હમ.
કોને ઠેકવી દીધા, કડિયાને કે મજૂરને? હા તે એમ જ હોય. આમ પાસે તો આ ધમો છે એ બધાને પાણી પાય છે. જો હમણાં આપણે હલર આવવાનું હો પાછું
મારો દારો લીશે જ તે તારી વિડીયો. હલર આવવાનો મારો કે કામ પડશે
તો નહીં પડે.
તો ઋતુનો વિડીયો લઈ લો પેલા, ઋતુ નો લઈ લો.
હા જો વિજયભાઈ બેલું લઈને આવ્યા, ઘા કરી દીધું સીધું સીધું ઘા કરી દીધું.
અલ્યા ઋતુ એ વિડીયો વાળી આપણે મહેમાન તૈયાર કે આમ
હા દી આવે છે આમ પાસે,
પેલા કડિયા કામ કરતા
ઋતિક આપણે વાટા પૂરે છે.
આમ પાસે તે આ જો સાગરભાઈ ભાઈ છે ઋતિકભાઈ વાટા ભરે છે. ઠેઠ ભાઈને સડાઈ દીધા છે ઉપર. જો ઋતિકભાઈને શરમ થાય છે.
નાગરબેન ભાઈ,
આ સાગરભાઈ ભાઈ જ છે, સાગરભાઈ થોડી થોડી શરમ થાય હતી, આને એનાથી વધારે થાય છે થોડીક.
આ દરજી છે, એક કપડા કેવડાવી કે જવાદન હોય જાય.
તો આ જવાદણ વૈયા જાય, દરજી કામ કરે છે પણ આ જો કડિયા કામમાં વી આવ્યા. હા એ ઋતુભાઈ છે એ દરજી કામ કરે છે પણ આજ કડિયા કામમાં સોંટાડ્યા છે. જોવો ના વાટા ભરવાના પાણી ન નાખવું પડે,
પેલા પલાળવા પડે પણ કોણ પલાળે?
કોઈ નથી પલાળતું.
હા એમ
પાણી થોડું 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 પાણી નાખતું જવું પડે ને પછી વાટો કરવાનો હોય.
હા હા કોણ કરે?
કોઈ નહીં.
હું આ રેત થાય લે,
હું પણ ઘઉંમાં હતો ને ક્યાં એ ના આવું એવું થાય ને.
પાણી છાંટવા રહેવું પડે.
ઋતિકભાઈ ને અમારે
ઋતિકભાઈ જો
આમ ઝૂમ કરજો પાણી હો મંડળભાઈ.
જો હેઠા વી આવ્યા, એ કડિયા કામમાં હતા પણ એ વી આવ્યા હેઠા હવે.
પાણી લાય.
હા એ જો એવું થયું છે, ઘર સાંભળ્યું એટલે હેઠા વી આવ્યા છે હવે. અને માલમાં તમે જ છો પેસલ ઠેઠથી.
હા ભગાભાઈ ને લેજો હો તમે.
હા ભગા આવ્યા નહીં.
મોઢું ધોય મોઢું ધોય ને.
ના એ રેડી છે, એ કડિયામાં મકાનના કામમાં હોય એટલે એવું જ બધું રેત તે સિમેન્ટ વાળા ને એવા બધા માલ વાળા ને એવા બગડે.
સવારનો બેલા હારું છું,
હા જો તો સવારના વિજયભાઈ અમારે બેલા હારે.
આટલું આટલું કર્યું બે જણા
હા ઠેઠ સુધી આ બે જણા થઈને બેલા હારેલા છે.
મેન કેરાપુર વાળા મહેમાને.
હા મેં એક શિવરાજપુર વાળા મહેમાન આમ બેન જોવું ભાઈ શરમ થાય છે. એ આ ઋતુભાઈ મમ્મી છે, એને શરમ થાય.
તો હાલો આગળ પાછા મળીશું. તો જો આપણે હલર હાલ્યું આવે છે ત્યાં સુધી આપણે ખડ લઈ લીધું છે આટલું, ત્યાં સુધી લઈ લીધું ખડ અને આપણે કાઢવાના છે આપણે આ ઘઉં. એટલે હલર આવી ગયું છે. મેદાન મજા આવે છે, શરમ થાય કે ખબર પડતી નથી. તો હાલો પેલા છે તે આપણે હલરને ગોઠવી દે કર્યા કરું. તો અમારે આ જોવા ઘઉં કાઢવા આવી ગયું છે હલર, એટલે હલરને ફિટ કરી વાળ્યું અને હવે ચાલુ કરવાનું થાય છે. તો હવે કોઈક વિડીયો લે તો કેમ, નકર આપણે હવે ઘઉં કાઢીને પછી પાછા મળવી, ઘઉં કાઢીને પછી જ તે છે. તો હવે આપણા ઘઉં નીકળી જશે અને હવે હલર જાય છે આપણે મુકેશભાઈના ના થોડીક જાહેર કાઢવાની છે. એટલે આ જુઓ સીધુભાઈ ફોન મીણા છે જોવાના. આ જુઓ ધમો હાલ્યો આવે છે અને એને આમ વાળીને લઈને આવશે મુકેશભાઈને ત્યાં. તો થોડાક ઘઉં થયા છે ખાવા પૂરતા. તો હાલો હવે પાછા આગળ મળશું. તો આપણે અહીંયા આવ્યા એટલે આ જો વિજયભાઈ પાણી પાય છે હળવે હળવે.
આ પણ જો લુંગી આડી કરીને બેહી ગયા છે. લુંગી આડી કરીને જો બેહી ગયા છે નીલભાઈ.
અને હજી આપણે જવાનું છે ખોડિયાર માતાજીના માંડવામાં, સાંજે જવાનું થાય છે. અને હે
હું ભગા હમણાં આવી છે, હું ભગા હમણાં આવી છે માતાજીના માંડવા ઉપર.
હા, માતાજીના માંડવામાં વિજયભાઈને આવવાનું છે.
હું ભગા
ભગા હોય તેને આવશે. અને આ જો વિજયભાઈ થોડું થોડું પાણી મીણા છે પાવા અને વાટા કરતા લાગે છે.
હા વાટા કરું વાટા,
વાટા કરો વાટા. અને આ જો સિદ્ધરાજનો ભાઈબંધ છે હર્ષદ.
બે માર ખાય એવા.
બંધ કર્યા થોડા થોડા એમ તો. તો હાલો આપણે હવે આગળ પાછા મળવીએ.
નવરાત રમવા કેવા કેવા રે કેવા, એ મારી કેવા કેવા રે કેવા. એ તારે ડગલે ને પગલે કંકુ ધરતા, એ મારી માર્ગ માર્ગ રાતો માર, એ મારી માર્ગ માર્ગ રાતો માર. આ મોજ એ સોના ભંડારે યનનો દાવો નો ચડે, સોના પનિહારે પવલું પાણી નો સડે. મોગલ રૂઠે તોઈ ગોજાનો સડે. યા મોગલ આ મોગલ મોગલ મારી માવડી. તારી રે રાતલડી માં નિશરા સરિયસવા.
પેલે ઘોડે રે કોણ રમે મોગલનો યસવા.
પેલે ઘોડે રે કોણ સડે મારી મોગલ નો યસવા.
મોગલ માવડી રે રણેજનામાં સોળ હજાર શણગાર.
હે મોગલ માવડી રે સોળ સોળ શણગાર.
સાહેબ, દુનિયાની માલપા આજ ગ્રામી મારા ભુવા પડિયાર રમતા હોય ત્યારે ગીત ગાવાનું મન થાય, ત્યારે શું એ હાલો ભુવા પડિયારની દોડું રે મા દેવીનો નું લેજો. એ હાલો ભુવા પડિયારની દોડું રે.
તો માંડવામાંથી અમે વી આવ્યા હતા, પછી રાતે સાડા ત્રણ વાગી ગયા હતા માંડવામાં, અને અત્યારે વી આવ્યા છે ખડ લેવા, તો થોડુંક લઈ લેવી ખડ. અને આપણે આ વિડીયો અહીંયા પૂરો કરશું. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હવે પાછા મળીશું આપણે એક નવા વિડીયોમાં. તો આજ માટે આટલું જ. Bye bye.